અન્ય સમાચાર પર વાત કરીશું વડોદરાથી. વડોદરાથી પાવાગઢ ફરવા ગયેલા ચાર શિક્ષકો સાથે બનેલી દુર્ઘટનામાં વધુ એક કરુણ અંત સામે આવ્યો છે, જે કેનાલમાં ડૂબી ગયેલા બીજા શિક્ષક શુભમ પાઠકનો ચોથા દિવસે મૃતદેહ મળી આવ્યો છે. જે શુભમ પાઠકનો મૃતદેહ ખડ્ડીવાડા નર્મદા કેનાલથી અંદાજે 25 કિલોમીટરના દૂર કેનાલના ગેટમાં ફસાયેલો હાલતમાં મળી આવ્યો હતો. હાલોલ ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી મૃતદેહ બહાર કાઢ્યો હતો. જે આ પહેલા તેમના મિત્ર અને શિક્ષક રાહુલ યાદવનો મૃતદેહ પણ ગઈકાલે લગભગ 20 કિલોમીટર દૂરથી મળી આવ્યો હતો. જાણવા મળ્યું હતું કે પગ ધોવા દરમિયાન રાહુલ કેનાલમાં ડૂબવા લાગતા તેમને બચાવવા ગયેલા શુભમ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. જે આ હૃદયવિદારક ઘટનાને કારણે બંને શિક્ષકોના પરિવારમાં શોકનો માહોલ જોવાઈ ગયો હતો. જે પાવાગઢ ફરવા ગયેલા શિક્ષકોની દુર્ઘટના બની છે, જેમાં ચોથા દિવસે શુભમ પાઠકનો મૃતદેહ મળી આવ્યો છે. જે નર્મદા કેનાલમાં ગેટમાં ફસાયેલો મૃતદેહ સામે આવ્યો છે. જે હાલોલ ફાયર બ્રિગેડ રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષકોના પરિવારમાં શોકનો મોજું ફરી વળ્યું છે.